ખેરાલુ તાલુકાના રાજપુર લુણવા ગામમાં ચૌધરી સમાજનો સ્નેહ મિલન સમારોહ યોજાયો. ચૌધરી સમાજના યુવા નેતા ભામાશા એવા શ્રી કનુભાઈ ચૌધરી દગાવાડીયા વાળાએ સ્નેહ મિલન સમારોહ યોજ્યો. રાજપુર લુણવા ગામમાં ભરતભાઈ એમ ચૌધરી પરિવાર દ્વારા કાર્યક્રમનું સમગ્ર આયોજન કરવામાં આવ્યું. કાશ્મીરમાં પહલગામમાં યાત્રાળુઓ પર થયેલા હુમલામાં દુઃખ વ્યક્ત કરી 2 મિનિટ મૌન પણ પાળવામાં આવ્યું. ખેરાલુ એપીએમસી ચેરમેન ચૌધરી રામજીભાઈ વી મંદ્રોપુર સહિત સામાજિક આગેવાન સાગરભાઈ ચૌધરી, અશોકભાઈ દેસાઈ અને જિલ્લા સદસ્ય નરેન્દ્રજી ઠાકોર, મહામંત્રી શક્તિભાઈ ચૌધરી સહિત સમાજના વડીલોએ સ્ટેજ પર સ્થાન લીધું. મુખ્ય મહેમાન દૂધસાગર ડેરીના ડિરેક્ટર અને ગ્રુપના ચેરમેન શ્રી કનુભાઈ ચૌધરી દગાવાડિયાનું સમાજનું ઘરેણું સફેદ પાઘડી પહેરાવીને ભરતભાઈ ચૌધરીએ સન્માન કર્યું. સ્ટેજ પરના મહેમાનોનું શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. જાગૃત પત્રકાર ફારૂક મેમણ ખેરાલુનું પણ સન્માન કરવામાં આવ્યું. એપીએમસી ચેરમેન ચૌધરી રામજીભાઈએ સન્માન પ્રસંગમાં ખેડૂતો પોતાની ખેત પેદાશો ખેરાલુ ગંજ બજારમાં લાવે તેવી વાત મૂકી. સાગરભાઈ ચૌધરી ગાંધીનગરે ભામાશા કનુભાઈ ચૌધરી માટે પોતાના પ્રવચનમાં ભાગવત સપ્તાહ આયોજક અને વિશ્વ આંજણા સમાજના ભુવનના 11 કરોડના દાનવીર સહિત વિસનગર આંજણા સમાજની સંસ્થામાં 2.5 કરોડનું દાન આપનારની અનેકવિધ સિદ્ધિઓ ગણાવી સમાજના રત્ન ગણાવ્યા. એ પરિવારનો આભાર માન્યો અને મોટી સંખ્યામાં સમાજના યુવાનો અને આગેવાનોને મળવાનો મોકો મળ્યો તે બદલ આભાર વ્યક્ત કર્યો. ONLINE TV NEWS Suresh Thakor સાથે ફારૂક મેમણ. યુટ્યુબમાં સબસ્ક્રાઇબ કરો, ફેસબુકમાં ફોલો કરો અને ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરવાનું ભૂલશો નહીં.
કનુભાઈ, શું કહેશો, આજે એક સન્માન સમારોહનો પધારે તો?
આજે જે રાજપુર મુકામે ભરતભાઈના આંગણે જે સન્માન સમારંભ, હું એને નહીં કહું, સ્નેહ મિલન કહીશ કે એકબીજાને મળવાનો મોકો મળ્યો. ભરતભાઈએ સરસ મોકો આપ્યો અને એમાં બધા મિત્રો, રામભાઈ હોય, નરેન્દ્રભાઈ હોય, શક્તિભાઈ હોય કે સાગરભાઈ હોય, ભરતભાઈના પરિવાર સાથે મળવાનો અને આજુબાજુના વિસ્તારમાંથી સર્વે આગેવાનો અને મિત્રો સ્નેહીઓના જોડે મળી અને ખૂબ આનંદ કર્યો. એકબીજાના જોડે ખૂબ પ્રેમભાવથી વાતો કરી અને સરસ મજાનો પ્રસંગ જે બન્યો એ બદલ ભરતભાઈના પરિવારનો અને સર્વે મિત્રોનો ખૂબ ખૂબ આભાર માનું છું.
આવું છું. એ સંસ્થા હતી આપ સૌના આશીર્વાદથી હમણાં જ હું એમાં ચેરમેન તરીકે બેઠો છું. તો આપ સૌ એ આપણી સંસ્થા છે એમ માની, આપણું તાલુકાનું એક સારું ઘરેણું છે. આપણે પશુપાલન અને ખેતી સાથે સંકળાયેલા બધા છીએ. આપણે અહીંયા બીજી એવી કોઈ મોટી ઇન્ડસ્ટ્રી જ નથી કે જેથી કરીને આપણને બીજા ધંધા રોજગાર મળે. તો આપ સૌને સાથે સાથે એ પણ વિનંતી કરું કે તમે તમારી ખેત પેદાશો આપણા નજીકના બજારમાં લઈને આવો તો બજાર પણ થોડુંક સારું થશે, આપણા તાલુકાના પૈસા તાલુકામાં રહેશે. આપણી નાની મોટી ખરીદીઓ પણ આપણે અહીંથી જ કરીશું, કારણ કે બહારના તાલુકામાં જશો તો એ બીજાને લાભ મળશે.
એટલે આપણે જે કંઈ કરીએ છીએ એમાં આપ સૌ થોડા ઘણા અંશે થોડા સહયોગી થાઓ એવી પણ મારી વિનંતી છે. આ સાથે અમને અહીંયા બોલાવી અમારું સ્વાગત કર્યું અને આટલું સરસ કાર્યક્રમ કર્યો એ બદલ હું સર્વે રાજપુર ગામનો અને ભરતભાઈનો ખૂબ ખૂબ આભાર માની મારી વાત પૂરી કરું છું. અસ્તુ, ભારત માતા કી જય.